Welcome back to vlog guys. તો આજે અમે ઘરે આવ્યા છીએ અને હવે જઈએ છીએ લગ્નમાં. એક તન્વી તૈયાર થઈ ગઈ છે અને હું એ તૈયાર થઈ ગયો છું. બ્લેક બ્લેક આજે તો પહેર્યું છે, ગ્રે અને બ્લેક ટી શર્ટ. ભાભી ખાય છે. શું ખાય છે? બટાકાનું શાક ને રોટલી. હિવાએ અમારે તૈયાર થઈ ગઈ છે, ફર્સ્ટ ક્લાસ. હિવા ને મિવાન શું રમો લે બેટા? આ હા હા. અને આ વગાડ્યું કઈ? હે, દાઢી પર કઈ વગાડી આવ્યો મિવાન? તાર પપ્પા તો કાંઈ આવી ગયા બેટા. તો ગાઈસ, કાલે અમે નેટફ્લિક્સ પર એક વેબ સિરીઝ દેખી હતી. કઈ દેખી હતી તને?
સિંગલ પાપા.
હા, ની સિંગલ પાપા કરીને એક વેબ સિરીઝ દેખી હતી. બહુ જબરજસ્ત છે, હાઈલી રિકમેન્ડ છે, દેખજો તમે. અને જેનું લગ્ન થઈ ગયું અને છોકરા હોય એ તો ખાસ દેખજો, બહુ જોરદાર મજા આવી જાય.
કોમેડી બી છે અને આમ મસ્ત છે.
હા, એટલું મસ્ત. ખાસા ટાઈમ પછી આવું કોઈ કામ કોમેડી જેવું દેખવા મળ્યું નહીં, મજા આવી જાય એવું. હસી હસીને થાકી જાય બાપા. અને કુનાલ ખેમુની એક્ટિંગ એ જોરદાર છે અંદર.
જોરદાર ખીચડી.
તન્વી, જમવાનું ચાલુ થઈ ગયું છે, હવે હું જવા કરું છું, બરાબર જમવા.
अभी मजा आएगा ना भिड़ो।
હવે જો જો ઉપડી છે જમવાનું. જો પેલી પંગતમાં બેસી જાઓ.
હા.
એવું કેવું પડે, આપણે જૂની પેઢીઓથી ચાલતું આવ્યું, ભલે પંગત નહીં પડે.
હવે જનરેશન.
જોન વાળાને ખાવાનું હોય, તમારે ના ખાવાનું.
તો ગાઈસ, મેં તો ખાઈ લીધું છે. હવે તન્વી અને એને મિત્તલ બેઠા છે જમવા અને આ પાર્સલ અમારા હાથમાં આલ્યું.
ઘરે આવી ગયા છીએ અને આ હીવા બી જાગી ગઈ છે રાત્રે 12 વાગે અને રમવા ફરી વળી છે.
હવાર પડી છે તો તો સૂન થઈને ફરી વળી.
બેટા, સવારે કેટલા વાગે ઉઠવાનું? 5 વાગે નહીં ઉઠી જતી હો વહેલી.
9 વાગે ઉઠજે અને જાગવું હોય ને તો મને અડતી નહીં, મને હુઈ દેવા દેજો. હો.
કેટલા નખરા હે ભાઈ, દેખો ના.
ખાઈ લે બેટા, મેથી લાડવો ભાવે,
આ ખવડાવવામાં કેટલા નખરા હે. લે લે.
મસ્ત લાગે મેથી લાડવો,
જરીક મોઢામાં નાખ.
શક્તિ આવે ગાંડા.
લે લે લે.
તારે અમાર હીવા આખો લાડવો ખાઈ જાય નહીં બેટા?
કેટલા નખરા પડે ને ખવડાવવાના અંદર.
એક આખો લાડવો ખાઈ જાય મમ મમ નહીં બેટા?
તો ગાઈઝ, હવે રીંગણનું ભરતું બની ગયું છે, દીવું બનાવે છે.
આવી જાઓ ભાઈ, ખાવું હોય તો જ્યારે.
હજુ બાજરીના રોટલા બનાવવાના છે. બીજું શું બનાવવાનું છે?
બસ રીંગણનું ભરતું ને બાજરીના રોટલા જોરદાર અને છાશ.
હા, શું કરો તમે?
ચીકુનો જ્યુસ બનાવવાનો
કઈ ગયો રમેશ?
અમને આલી હો.
તો તમારે હારું તો બનાવું છું તારે
એટલે તમે નહીં પીવાના?
વિધાઉટ સુગર.
તમે નહીં પીવાના?
થોડોક ચાખે.
જરીક બદામ નાખજે તો અસલ લાગશે.
તમે હે ની મેદી નાખી?
બસ ઈચ્છા થઈ ગઈ, બહુ ટાઈમથી નથી નાખતી એટલે આજે નાખવાની.
કશું પ્રસંગ હોય તો જ.
ના, કશું નથી હમણાં તો. મારી છોરીને બર્થડે આવે છે એટલે.
યસ, કશું છે સુગર વાળું છે
હા, તમારો સુગર વાળો
એટલે અમને બધાને ગમે તે થાય તો વાંધો નહીં, ડાયાબિટીસ તમને થાય તો.
ડાબી.
તમારો કઈ ગયો તારે?
હું તો કપ ભરીને પી ગયો એક એમને. લે તું તારો પી લે.
અમને તો બતાવ્યું નહીં કેટલો પીધો એમ.
લે
અમને બતાવ્યું નહીં તમે કેટલો પીધો, વધારે પીધો હોય તો.
જરાક જ પીધો છે, નહીં પીધો બકા.
મમ્મી ના લો પેલા.
યસ.
લો મમ્મી, આ લઈ લો.
હિવા અને હિયાંશને રમવા લઈને આવ્યો છું બગીચામાં. મારા ગામમાં એક નાનકડો સરસ બગીચો બનાવેલો છે, તો ત્યાં આયા છીએ. હિયા બેટા, ધીમે રે, ધીમે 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 ધીમે. આ હા હા હા.